એ રજવાડી છે એમને મોન ભેર લઈએ, રજવાડી.
હા મોજ હા, શું ગીત ગાયું છે ઠાકોર સમાજ માટે. ખરેખર ભાઈઓ, તમે આ બેનનો હજી તો થોડો જ વિડીયો જોયો છે, એકવાર તમે ખાલી પૂરો વિડીયો જોઈ લો, તમારું દિલ સો ટકા ખુશ થઈ જવાનું છે. કારણ કે બેને ઠાકોર સમાજ માટે એટલું જોરદાર ગીત ગાયું છે ને કે આ વિડીયો અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર બોમ્બ પડાવી રહ્યો છે અને લાખો લોકો આ વિડીયો પર રીલ બનાવી રહ્યા છે. ખરેખર ભાઈ, ઠાકોર સમાજ માટે તો ઘણા બધા કલાકારોએ ગીત ગાયા છે, પણ આ બેનના અવાજમાં કંઈક અલગ જ અંદાજ છે, જે વિડીયો અત્યારે ઇન્સ્ટાગ્રામ ફેસબુક ઉપર ધૂમ મચાવી રહ્યો છે. ખરેખર તમે ભાઈ એકવાર પૂરું બેનનું ગીત સાંભળી લો, બેનનો એકવાર અવાજ સાંભળી લો. ખરેખર મિત્રો, જો તમને મોજ આવે અને આ ઠાકોર સમાજનું ગીત ગમે ને તો અમારી આ ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આ ચેનલ પર અમે તમારા માટે રોજ નવા નવા સિંગરોના ગીત લાવતા હોઈએ છીએ. એટલે મિત્રો, ખાસ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી જ નાખજો. હવે તમે આ બેનનો એકવાર પૂરેપૂરો વિડીયો જોઈ લો કે બેને ઠાકોર સમાજ માટે કેવું ગીત ગાયું છે.
એ રજવાડી છે એમને મોન ભેર લઈએ, રજવાડી છે એમને મોન ભેર લઈએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. એ કેડોમાં સરીઓ અમે રે રાખીએ, કેડોમાં સરીઓ અમે રે રાખીએ, માથા ભારે ઠાકોર અમે કહેવાઈએ. એ માથા ભારે ઠાકોર અમે કહેવાઈએ.